ગત વર્ષે ભારત દેશે ઘણા બધા દિગ્ગજોને ગુમાવ્યા. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, તબલાવાદક, જાણીતા તબલાવાદક ઝાકીર હુસેન, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી, અનેક દિગ્ગજોની ખોટ પૂરી થાય તેવી નથી, પૂરી શકાવાય તેવી નથી. ત્યારે આજે સ્થાયી સમિતિની બેઠકમાં તેઓને શ્રદ્ધાંજલિ સ્વરૂપે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું છે અને તેઓને સ્મરણ એટલે કે તેઓની યાદોને સંસ્મરણ કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં શોકદર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી. મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળે છે ત્યારે આ સભામાં ભારતના લોકપ્રિય અર્થશાસ્ત્રી અને પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, તબલાવાદક ઉસ્તાદ ઝાકીર હુસેન, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી દિગ્ગજ જાટ નેતા ઓમપ્રકાશ ચૌટાલા, પ્રખ્યાત ફિલ્મ નિર્દેશક શ્યામ બેનેગલના ગત દિવસોમાં જે દુઃખદ અવસાન થયું તેને અંતર્ગત સામાન્ય સભામાં 2 મિનિટનું મૌન પાડી સભાને મુલતવી રાખવામાં આવી.
કરવાનો સમાવેશ થાય છે. આ આર્થિક સુધારાઓએ ભારતનું અર્થતંત્ર વૈશ્વિક બજારો માટે ખોલી નાખ્યું હતું. હંમેશા યાદ કરશે. શોકદર્શક ઠરાવ 2. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી, આઈએનએલડીના પ્રમુખ અને દિગ્ગજ જાટ નેતા સેવાઓ આપી. આ સમયગાળા દરમિયાન તેઓના સચોટ નિર્ણયને કારણે અગ્રણી સુધારાવાદી અર્થશાસ્ત્રી તરીકે વિશ્વભરમાં ઓળખાયા. અર્થશાસ્ત્રી, શિક્ષક અને બ્યુરોક્રેટ, પદ્મભૂષણથી સન્માનિત એવા પૂર્વ વડાપ્રધાન તથા સર્વમાન્ય રાજકારણી ડોક્ટર મનમોહન સિંહના તારીખ 26/12/24ના રોજ 92 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. મનમોહનજીનો જન્મ તારીખ 26/9/1932ના રોજ હાલના પાકિસ્તાનના પશ્ચિમ પંજાબમાં થયો હતો. પંજાબ યુનિવર્સિટી અને કેમ્બ્રિજ યુનિવર્સિટી કોલેજમાં અભ્યાસ ઉપરાંત ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની પદવી મેળવ્યા બાદ સને 66થી 69 સુધી સંયુક્ત રાષ્ટ્રમાં કામ કર્યું હતું. ત્યારબાદ ભારતીય વહીવટી સેવામાં તેમની કારકિર્દી શરૂ કરી અને ઘણા મહત્વપૂર્ણ પદો પર સેવાઓ આપી હતી, જેમ કે સને 1972થી 76 મુખ્ય આર્થિક સલાહકાર, સને 82થી 85માં ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર, સને 85થી 87 આયોજન પંચના ઉપાધ્યક્ષ વગેરે. સને 91માં નાણામંત્રી તરીકે ભારતને આર્થિક પતનમાંથી બહાર કાઢતા આર્થિક ઉદારીકરણની શરૂઆત કરી હતી. અને શોકની લાગણી સહ નોંધ લે છે. સ્વ શ્રી ચૌટાલાજીનો જન્મ તારીખ 1/1/35ના રોજ સિરસાના ગામ ચૌટાલામાં થયો હતો.
જ્યારે તેમના પિતાએ નાયબ વડાપ્રધાન તરીકે પદ સંભાળવા માટે મુખ્યમંત્રીનું પદ છોડ્યું, ત્યારે સ્વશ્રી ચૌટાલા પ્રથમ વખત સને 89માં મુખ્યમંત્રી બન્યા હતા. તેઓએ 5 વખત હરિયાણાના મુખ્યમંત્રી તરીકેનું પદ સંભાળ્યું હતું. હરિયાણાના વિકાસમાં તેઓનું મહત્વનું યોગદાન રહ્યું હતું. સદગતના અવસાનથી હરિયાણા રાજ્યએ તથા ભારતે લોકપ્રિય રાજકીય નેતા, સેવાભાવી કાર્યકર, કુશળ વહીવટકર્તા, સન્માનનીય અગ્રણી સમાજસેવકને ગુમાવ્યા છે.
રજાનો રિપોર્ટ શ્રી શૈલેષભાઈ પાટીલ, શ્રી નૈતિકભાઈ શાહ. આજની સાંજની 5:30 કલાકે મળનાર સભામાં નવીન 5 કામો એજન્ડા પર ચડાવું છું. રજાનો રિપોર્ટ શ્રી શૈલેષભાઈ પાટીલ, શ્રી નૈતિકભાઈ શાહ, શ્રી હીરાભાઈ કાંજવાણી, ડોક્ટર રાજેશભાઈ શાહ, શ્રી મહાવીરસિંહ રાજપુરોહિત. આજની બંને સભા ભેગી કરી શોકદર્શક ઠરાવ. ભારતના પદ્મભૂષણ શ્રી સન્માનિત એવા પૂર્વ વડાપ્રધાન શ્રી ડોક્ટર મનમોહન સિંહ, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી શ્રી ઓમ પ્રકાશ ચૌટાલા, તબલાવાદક શ્રી ઝાકીર હુસેન, પ્રખ્યાત ફિલ્મ નિર્દેશક શ્રી શ્યામ બેનેગલનો શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે.